રાજકોટના Dhoraji ખાતે અવિરત વરસેલા વરસાદે તારાજી સર્જી છે. Dhoraji ના ફરેણી રોડના ખેડૂતોને માવઠાના પગલે રોવાનો વારો આવ્યો છે, કારણ કે ખેડૂતોએ વાવેલા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ચાર દિવસથી સતત વરસાદ અને તડકાના અભાવના કારણે ખેડૂતોના સોયાબીન, કપાસ, મગફળી સહિતના પાકો ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને અને ખાતરો લાવીને પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ માવઠાએ પોતાની મહેનત ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે, જેના પગલે હવે ખેડૂતો સરકાર તરફ સહાયની આશ લગાવીને બેઠા છે.
થતાં ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે. જેવા પાક કે કપાસ, સોયાબીન, મગફળી અને ડુંગળી, તમામ પાકને બહુ મોટું નુકસાન થયું છે અને કપાસને તો બહુ મોટી નુકસાની આવે.
કપાસમાં કઈ
ત્યાર માલ કમ્પ્લીટ હતો અને માલ બગડી ગયો.
કેવી નુકસાની બા?
બહુ જ નુકસાની થઈ છે. પેલા અમારે નુકસાની આ કમોસમી વરસાદના હિસાબે નુકસાની બધું ભારે થઈ ગઈ છે.
શેના કારણે થઈ છે બા?
હવે અમારે શું કરવું આમાં? બધો મગફળી, સોયાબીન અને કપાસ બધી નુકસાની જ છે ચારે બાજુ.
ક્યાં ક્યાં પાકનું નુકસાન છે બા?
હવે અમારે શું પગલા લેવા એ કઈ ખબર નથી પડતી. તમે હવે સરકાર કઈ કરે તો થાય હવે.
બહુ છે અટાણે
કેના કારણે?
આ કમોસમી વરસાદના કારણે. સરકાર કહે છે કે અમે દેવ કાંઈ દેતું નથી કોઈ. તાત્કાલિક સર્વે કરો અને તો જ આ રવિ પાકનું વાવેતર થાય.
કેવી નુકસાની ગઈ છે?
નુકસાની લગભગ જાજી નેવું ટકા જેવું.